સુરતની સેવાકીય સંસ્થા દ્વારા બિનવારસી મૃતકો માટે તર્પણ વિધિનું આયોજન કરવામાં આવ્યું હતું. અગ્નિદાહ સેવાકીય સંસ્થા દ્વારા બિનવારસી મૃતકોની આત્માની શાંતિ માટે તર્પણ વિધિ કરવામાં આવી હતી. shrad પક્ષમાં અગ્નિદાહ સેવાકીય સંસ્થા દ્વારા 271 બિનવારસી મૃતકો માટે તર્પણ વિધિ કરવામાં આવી હતી. અશ્વની કુમાર વૈદરાજ ઓવરા ખાતે shrad પક્ષ નિમિત્તે તર્પણ વિધિનું આયોજન કરવામાં આવ્યું હતું. હિન્દુ શાસ્ત્રોક્ત વિધિથી બિનવારસી મૃતકો માટે shrad કરવામાં આવ્યું હતું. આ સંસ્થા વિનામૂલ્યે છેલ્લા 24 વર્ષથી નાત જાતના ભેદભાવ વિના બિનવારસી મૃતકોના antim sanskar કરે છે.
અગ્નિદાહ સેવા કેન્દ્ર દ્વારા surat શહેરમાં બિનવારસી લાશોનું વિના મૂલ્યે જ્ઞાત જાતના ભેદભાવ વગર antim sanskar કરતી સંસ્થા દ્વારા આજે ભાદરવા વદ ચૌદસને મંગળવારના દિવસે આખા વર્ષ દરમિયાનમાં 271 લાશોના ફોટા મૂકી હિન્દુ ધર્મ શાસ્ત્રોક્ત વિધિ અનુસાર બ્રાહ્મણો દ્વારા એમની shrad વિધિ કરવામાં આવી રહી છે.